તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaraની અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ ચર્ચા એ કરવાના છીએ કે જે ખેડૂતો પાસે સંગ્રહિત જીરા પડ્યા છે તેને ખરેખર કેટલો સમય સાચવવા જોઈએ, અને બીજું કે અત્યારે જે ખેડૂતો જે આ વર્ષે જે શિયાળામાં જે હવે જીરાનું વાવેતર કરવાના છે, એટલે કે બે હજાર છવ્વીસમાં જે જીરાનો જે પાક આવશે તેના ભાવ કેવા રહેશે, આવ- આવનારા વર્ષમાં જીરાના ભાવ કેવા કેવા રહેશે. મિત્રો, અમે એક આજ ખાસ સર્વે કર્યું છે કે આગળના સમયમાં જીરાના ભાવ કેવા રહેવાના છે. તો મિત્રો, વીડિયો ખરેખર ખાસ બનવાનો છે. તો ખેડૂત ભાઈઓ, ચેનલની અંદર તમે નવા હો અને હજી સુધી જો આપણી ચેનલ તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને મિત્રો, વિડીયોને તમે લાઈક આપશો એટલે મિત્રો સાઈડમાં હાઈપનું નિશાન આવશે તે ખાસ દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલને મિત્રો ગ્રો મળે. મિત્રો, વિડીયોની શરૂઆત અ, ખાસ કરીએ તો ખેડૂત ભાઈઓ, હાલની અંદર ખેડૂતોને અ, આમ જોઈએ તો જીરાના ભાવ ત્રણ હજારથી લઈ અને પાંત્રીસો આસપાસ, એટલે કે સાવ ડાઉન બજાર ચાલી રહ્યું છે અને આ ભાવ ખેડૂતોને હાલની અંદર માન માન મળી રહ્યા છે. એટલે કે બહુ ખરેખર બહુ જીરાનો ભાવ ખરેખર આ બહુ ઓછો કહેવાય. આમ જોઈએ તો કોઈ હિસાબે ખેડૂતોને જીરાના ભાવ ભાવની ભાવમાં પોસાય તેમ નથી અને જેના કારણે ખેડૂતો પાસે હજી જીરું સંગ્રહિત પડ્યા છે. તો ખેડૂત ભાઈઓ, અમે એક ખાસ મિત્રો સર્વે કર્યું, અ, વેપારીઓ વર્ગ પાસેથી મિત્રો જાણવાની કોશિશ કરી કે જીરાના ભાવ આગળના સમયમાં કેવા રહેશે. અને મિત્રો બીજી વસ્તુ કે જે એગ્રાવાળા હોય તેને પણ મિત્રો તેની પાસેથી પણ અમે અ, થોડી ઘણી સલાહ લીધી છે, જે મિત્રો તમારા સમક્ષ હું આજે ખાસ રજૂ કરવાનો છું. અને ખેડૂત મિત્રો, આ વર્ષે અ, એગ્રોવાળાનું જો આપણે માનીએ તો એગ્રો એગ્રોવાળાનું મિત્રો કેવું એમ કંઈક થાય છે કે આ વર્ષે જીરાનો જે અ, વાવેતર જે છે તે ક્યાંક ને ક્યાંક સારા પ્રમાણમાં ઘટે એવી મિત્રો પૂરી શક્યતા છે, જેને કારણે આગળના સમયમાં મિત્રો જીરુનો ભાવ જે છે એટલે કે બે હજાર છવ્વીસમાં ક્યાંક ને ક્યાંક ચમકે, એટલે એટલે કે આજે બજાર જે જે ચાલી રહ્યું છે તેનાથી સારા ભાવ આવતા વર્ષે ખેડૂતોને મળે એવી મિત્રો પૂરી શક્યતા હાલ અમને લાગી રહી છે. એટલે મિત્રો અ, ખાસ આ મિત્રો હું નથી કહેતો, પણ મિત્રો જે એગ્રાવાળા જે બિયારણ મિત્રો જે જીરાના દર વર્ષે જે મિત્રો હજારો ઠેલી જે વેચે છે તેના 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 આગળથી મિત્રો અમને ક્યાંક ને ક્યાંક આ વસ્તુ મિત્રો જાણવા મળી છે, જેને લીધે આજે હું મિત્રો તમારા સમક્ષ રજૂ કરી રહ્યો છું. અને મિત્રો બીજું એ પણ અમે તારણ કાઢ્યું કે જે ખેડૂતોને મિત્રો ગયા વર્ષના જીરા પડ્યા છે, સંગ્રહિત જીરા જે પડ્યા છે તે તેવા ખેડૂતોએ અત્યારે વેચવું કે કેમ, એ પણ અમે મિત્રો તેને પૂછવાની કોશિશ કરી. તો મિત્રો તેનું કહેવાનું કંઈક એમ થયું કે અમુક સમય થોડોક સમય હજી તો હજી જે ખેડૂતોને મિત્રો જીરા પડ્યા છે તેને થોડોક સમય જાળવે, આગળના સમયમાં થોડો ઘણો મિત્રો ભાવ ચડે એવી પૂરી શક્યતા છે. અને મિત્રો જો તમારાથી શક્ય હોય તો વધારે સમય જાળવો, જીરો જીરુનો અત્યારે ન વેચો, કેમ કે અત્યારે મિત્રો ક્યાંક ને ક્યાંક ભાવ ખેડૂતોને સાવ ડાઉન મળી રહ્યા છે. એટલે જે ખેડૂતો પાસે સંગ્રહિત જીરા છે તે ખેડૂતો હજી મિત્રો ઘણા ઓછામાં ઓછા બે થી ચાર મહિના ઓછામાં ઓછા તમે જાળવો એવું મિત્રો તેનું કેવું થાય છે.
અને બીજી વસ્તુ કે મિત્રો એનું પણ એ જ કેવું થયું કે આગળના સમયમાં આ વર્ષે જે ગયા વર્ષનું જે જીરાનું વાવેતર થયું તેનાથી મિત્રો પચાસ ટકા ઓછામાં ઓછું ડાઉન થાય તેવી મિત્રો પૂરી શક્યતા રહેલી છે. જેના કારણે આ જે સંગ્રહિત જે જીરા જે ખેડૂતો પાસે પડ્યા છે તેનો પણ સારો ભાવ આવે આગળ આવતા વર્ષે એવી મિત્રો પૂરી શક્યતા છે. એટલે એટલા માટે ખાસ જે ખેડૂતો પાસે મિત્રો શક્ય હોય તો તમે જીરા સાચવો. આગળના સમયમાં મિત્રો જીરાની મિત્રો ખરેખર ખાસ એવી અપડેટ થશે અને મિત્રો તમારા ભાવ ક્યાંક ને ક્યાંક તમારા જીરાના સારા ભાવ મળે તો મિત્રો તમને પણ ક્યાંક બે પૈસાનો ફાયદો થાય, કેમ કે આ ભાવની અંદર ખેડૂતોને મિત્રો બિલકુલ પોસાય તેમ નથી. તો મિત્રો આ એક આ એક ખાસ સારા સમાચાર હતા કે તેનું મિત્રો એગ્રોવાળાનું કેવું એમ થાય છે કે થોડોક સમય જાળવો, ખેડૂતોને જે જે ખેડૂતો પાસે જીરા પડ્યા છે તે અમુક સમય જાળવે અને મિત્રો આવતા વર્ષે ક્યાંક ને ક્યાંક ભાવ જે છે ભાવ જે છે જીરાનો ભાવ જે છે તે ક્યાંક ને ક્યાંક સુધરે તેવી પૂરી શક્યતા છે. એટલે ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે જે ખેડૂતો પાસે જીરા હાલની અંદર પડ્યા છે તેવા ખેડૂતોએ મિત્રો ઓછામાં ઓછા બે થી ચાર મહિના જીરાનો જીરાનો મિત્રો વેચવાનો જાળવો, જો શક્ય હોય તો જાળવો, કેમ કે આપણે ખેડૂતના દીકરા છીએ, આપણે જરૂર હોય તો મિત્રો વેચવું પણ પડે. પણ મિત્રો તમારે જો શક્ય હોય તો થોડોક સમય જાળવી જાવ, કેમ કે આગળના સમયમાં મિત્રો ખાસ કંઈક ને કંઈક અપડેટ થાય એવી મિત્રો પૂરી શક્યતા છે. અને મિત્રો બીજી વસ્તુ કે આ વર્ષે જે બે હજાર છવ્વીસમાં જે ખેડૂતો જીરાનું જે આ વર્ષે જે વાવેતર કરી રહ્યા છે તેને મિત્રો પણ બે હજાર છવ્વીસમાં સારા ભાવ મળે એવી મિત્રો પૂરી શક્યતા હાલની અંદર મિત્રો તેનું કેવું એમ થયું કે એગ્રોવાળાનું કેવું એમ થાય છે કે મિત્રો આવતા વર્ષે એટલે કે બે હજાર છવ્વીસમાં ખેડૂતોને સારા ભાવ મળે તેવી મિત્રો પૂરી શક્યતા લાગી રહી છે. એટલા માટે મિત્રો ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે આવતા વર્ષમાં પણ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક સારા ભાવ મળે એવી મિત્રો શક્યતા છે. એટલા માટે મિત્રો ખાસ તમે જાળવી જાઓ અને જે ખેડૂતો પાસે સંગ્રહિત જીરા પડ્યા છે તે જાળવે. અને મિત્રો જો તમારાથી શક્ય હોય તો તમે જાળવો, બાકી આપણે ખેડૂતના દીકરા છીએ, આપણે ગમે ત્યારે વેચવું પડે તો મિત્રો વેચી વેચવું પડે, એમાં કાંઈ ન ચાલે. પણ જો તમારે શક્ય હોય તો થોડોક સમય જાળવો. બાકી મિત્રો કઈ સો ટકા કઈ આપણે કહી દેવું કે ભાવ ચડી જ જાય એવું એવું મિત્રો કઈ શક્યતા નથી. કોઈ આપણે એમ કહી દઈએ કે ભાવ ચડી જ જાય સો સો ટકા એવું કઈ ન કહી શકાય. મિત્રો થોડો ઘણો સુધારો આવે, આ એક મિત્રો અમારું અનુમાન હોય છે, કોઈ સો ટકા કન્ફર્મ તમારે નહીં માની લેવાનું. કદાચ મિત્રો હું ખોટો પડી શકું પણ બજાર નહીં. બાકી મિત્રો આવનારો સમય બતાવશે. બાકી હા મિત્રો અમારી ચેનલની અંદર જીરું વિશેની મિત્રો કોઈ પણ અપડેટ માહિતી આવશે સીધી મિત્રો તમારા સુધી મેસેજ મિત્રો મેસેજ થ્રુ અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી માધ્યમથી મિત્રો તમારા સુધી પુગાડવાની હંમેશા કોશિશ કરીએ છીએ. અને મિત્રો બીજી વસ્તુ કે અત્યારે જે ખેડૂતો જીરા વાવવાના છે, વાવવા માંગે છે તેને મિત્રો જે આપણે અગિયારમા મહિના મહિનામાં જે વાવવાનું કહેતા હતા એને બદલે અત્યારે સારામાં સારું એવું વાતાવરણ હોય, ઠંડુ સારા પ્રમાણમાં થઈ ગઈ છે ચાલુ, એટલે હવામાન ઉપર ખાસ જોવાનું હોય છે. અત્યારે મિત્રો ઠંડી છે અને અત્યારે તમે જો કદાચ જીરું વાવી દો તો બિલકુલ વાંધો નથી. હવે સારા પ્રમાણમાં એવી ઠંડી મિત્રો આ વર્ષે વરી ગઈ છે. મિત્રો, જય સાલની જો વાત કરીએ ગયા વર્ષે, તો મિત્રો આ તરીકે ભયંકર ગરમી હતી, એની જગ્યાએ અત્યારે મિત્રો પચાસ ટકા ડાઉન ઠંડી થઈ ગઈ છે. એટલે જય સાલ કરતા આ વર્ષે ઘણું બધું તાપમાન ઠંડુ છે. હવે એકદમ ઠંડી વરી ગઈ છે. એટલે જે ખેડૂતો જીરાને જે ખેડૂતોને જમીન કમ્પ્લીટ થઈ ગઈ છે તેવા ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે તમે જીરુનું વાવેતર અચૂક કરી શકો છો. હવે કોઈ પ્રોબ્લેમ નથી, સારા પ્રમાણમાં ઠંડી વરી ગઈ છે અને મિત્રો બે પાણી આપી દેશો એટલે આરામથી જીરું ઉગી જશે. તો મિત્રો બસ આજના વિડીયો અંદર આટલું જ. જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી ખાસ રજા આપશો. અને મિત્રો હજી સુધી જો તમે આપણી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો અને મિત્રો વિડીયોને મિત્રો લાઈક આપી અને ખાસ મિત્રો શેર કરી નાખજો, જેથી કરીને આપણા મિત્રો વાલા ખેડૂત મિત્રો સુધી વિડીયો પૂગી શકે. મિત્રો બસ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.